હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તારીખ થઈ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ. આપણે ઓફિસેથી આવી ગયા છીએ નાઇટ શિફ્ટમાંથી અને અહીંયા જો આવું ચાલે છે કંઈક નાસ્તાનો પ્રોગ્રામ.
થેપલા થેપલા.
આજે જો નાસ્તામાં છે ને થેપલા છે. આરુબેન, તમે ખાઈ લીધા થેપલા?
હા.
તે પરમ જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ પરમ કે તો
Nisha, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો નિશા થેપલા બનાવે છે અને દીપાલી.
હાલો થેપલા ખાવા કે હાલો હાલો થેપલા ખાવા બધાય. હું બનાવું થેપલા. મારી બેન બનાવે થેપલા તો હું ખાઉં છું થેપલા.
તો નિશા થેપલા બનાવે છે, જેને ખાવા હોય આવી જાઓ. આજે અત્યારે નાસ્તામાં થેપલા બનાવ્યા છે. હું દોસ્તો કાલનો બ્લોગ આગળ એડિટ કરી નાખું, જોઈ લેજો આપણી ચેનલમાં જઈને. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું બટન છે ને ઓલમાં કરતા ન ભૂલતા હો. ચાલો હાલો, પછી મળ્યા આગળ દોસ્તો. દોસ્તો હાલો મારી સાથે, અમે જઈએ છીએ ફરવા. હું, પરમ, પરમના માસા અને પરમના માસી. ક્યાં છે બે દેખાય છે કે નહીં?
હાય તો કર.
હા, અહીં દેખાણા.
હાય.
હાલો અમારી સાથે ફરવા કે તો
આરું નામ કહો. હાય. ફરવા આવું છે કે તારું?
કન્ટિન્યુ રહેજો અમારી સાથે બ્લોકમાં.
અત્યારે અમે જાય છે બહાર ફરવા. ક્યાં જાવું તમને ત્યાં જઈને ખબર પડશે.
બ્લોકમાં અમારી સાથે રહેવાના એટલે ખબર પડી જાય ક્યાં જઈશ.
હા, તમને અમે એમ તો કેતા જાવું, અમે આ રોડે થી આ રોડે જઈએ છીએ. તમને જો કોઈને લોકેશન અમે કહી તો ખબર પડે ક્યાં જઈએ છીએ, તો કોમેન્ટ કરીને કેજો.
સારું, મોડું થઈ ગયું કે નહીં? હારું થોડુંક જવાનું. હારું ઉઠી નહોતી ને એમાં મોડું થઈ ગયું. હવે સાટુભાઈ કાચ લુવે છે, ગાડીની સફાઈ કરે છે. હા, સાટુભાઈ આવી ગયા છે હવે. આ
તમે આગળ બેઠા ને.
હાલો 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 હાલો, બેસી જાઓ.
રસ્તાની ખબર પડે.
હાલો, અમે જો અહીંયા ગેસ પુરાવા ઉભા રહ્યા છે. એ ગાડીનો ખોરાક નખાવા કાપોદ્રા પેટ્રોલ પંપ. હાલો દોસ્તો, બન્યા રહેજો આગળ આગળ, તમને બતાડીશું અમે ક્યાં જઈએ છીએ. ગાડીને ખોરાક જોઈએ ને આપણે જોઈએ. આપણી ટાંકી ફૂલ થઈ ગઈ, ગાડીની ટાંકી ફૂલ કરવાની છે. હું અને મારા સાટુભાઈ.
આકડી રમકડા ના રમે નિશા તો આકડી મમરા ને એવું દેવું ને.
આપણે નાવાનું છે.
અહીં ઉભો રહી જા, બધું દેખાય.
ભરત પાસે આમ રાખ આમ
આમ ઉભો રે, લાઈ રાખ.
મમ્મી,
સીટમાં ફરે.
અહીં ઉભો રે ને પાછળ દેખાય બધું.
મમ્મી.
હા ભાઈ, હું મામા જો તાપી આવ્યું જો.
શું કરાય?
જો બરાબર ક્યાં તાપી?
બસ બસ આવ્યો.
મસ્તી હિરોઈન લાગે.
તો ચાનો સ્ટોપ કર્યો છે અમે. અંકલેશ્વર પૂગી ગયા છે, અંકલેશ્વર. કીધું ચા પી નાખી. અમે ને આરુન, એના મમ્મી શું કરે છે આ લોકો જોઈએ અંદર. હા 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 હુઈ ગયો પરમ? હા, પરમ ને મમ્મી ની હુઈ ગયા છે. ઈ ચા પીવાનો સ્ટોપ કર્યો છે. હેલો દોસ્તો, અમારી સાથે બન્યા રહ્યો બ્લોકમાં. આગળ આગળ તમને બતાવું. ઝડપ રાખજો કાકા, થોડીક ઝડપ રાખજો.
હા, તમારી એકલી જ બનાવવાની.
હા, ચાલો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. આગળ ક્યાં જાય છે તમને જોવા મળશે.
સુઈ ગયા યાદ નહીં, બહાર નીકળી ગયા હોય ઘણા બધા બા, દાદા, બી જીયા ને કાર્તિક ને બધે ઓળખાણ કરાવે. અસલ એમ જેવી જ છે કાર્તિક બા જેવી નથી કઈ. વિડીયો કે નહીં કરતા હાર્દિક ની
તમને આવું કે મિત્ર એમ કીધું વિડીયો બનાવવું ભલે પણ આ પગ બોલે છે ને આવું ન જોઈએ એમાં કીધું
કે બાલીની હાર્દિક ની વાત કરે. આપણે ભલે બીજું કઈ ન
ઓલો વિડીયો સાંભળો, બોલે છે સાંભળો, નિશાબેન નો વાત છે.
પપ્પા કે પી એમ કેતી હતી કે દિશાબેન ને મયુર કુમાર ને ગયા છે.
આપણે બધા હારે રહી જઈ.
નિશા કે કે છે, સાંભળો મિત્રો, હું કે નિશા
એ તો આમ પપ્પાની વાત કરશે.
હું તો કઈ નથી બોલતી, પપ્પાનું કઉ છું.
શું છે તારા પપ્પા?
પપ્પા અહીંયા આવે એમ સુરત.
હવે કાંઈ કોઈ બાકી નથી, હવે તારા પપ્પા એક જ બાકી છે, કેને આવી જાય?
હા, એટલે એને જ કઉ છું કે અહીંયા આવે એમ.
અને બિચારા એ આવે, એને તો ગમે કે જે ભાવનગર થી પપ્પા એક દી એક દી આવ્યા કા.
પછી એને રોકાવું ન હોય, સવારે આવે ને સાંજે વહી જવું હોય તો અહીં તો આ અહીંયા બાજુ તો કેમ મેળ આવે?
અહીં સવારથી સાંજે જવાય નહીં, કાં તો નીચેથી જ જવું પડે.
હા, અહીંયા મયુરભાઈ ગાડી હાકે છે, આપણે સાઈડમાં બેઠા રહીએ અને જુઓ તમે આ રોડ એન્જોય કરો. સારું બેનનો ટકો વચમાં આવે છે, છૂટા વાર રાખ્યા છે ને તો એને મજા નથી આવતી.
ક્યાં ને લાવે મેળામાં ગયા ને
હવે આવી જાઓ નીચા.
હવે આવી ગયો, હવે નાવાનું.
શું આવ્યું વારું?
આ
શું આ શું છે?
નીલકંઠ ધામ.
હાલો દોસ્તો, આ શું છે કમેન્ટ કરજો.
Nilkanth Dham, welcome Dham,
લ્યો, તને કોને બોલવાનું કીધું તું?
welcome
હાલો દોસ્તો બોલ્યા.
હે, આ દોસ્તો જોવે ને કીધું તું કમેન્ટમાં લખજો આ શું છે, ઈ કયું સ્થળ છે. હે હારું
welcome Dham છે.
તમે એનું બોર્ડ બતાવો તો એને ખબર ન પડે. મારું બોલે કે ન બોલે.
બોર્ડ એટલો બધો ન દેખાય સ્પીડમાં.
અહીંયા બોર્ડ મારેલો છે, એ લખેલું હોય welcome ધામ.
હાલો, આપણે પહોંચી ગયા છીએ આપણા સ્થળે. આવવાનું હતું ત્યાં.
અહીંયા ગાડી ઊભી રાખવાની છે.
ક્યાં રાખવાની સારું ગાડી આપણે?
અહીંયા આ ગાડી ઊભી રહી.
રસ્તા ઉપર ગાડી ઊભી રાખવી નહીં. જવા દ્યો સાઈડમાં, જવા દ્યો. એ વિચાર કરે છે, એને ટકો નથી પડતો.
આપણે નવા નવા નિશાળ જવું.
આમ એક છે.
છત્રી કેવી મસ્ત
હેલો દોસ્તો,
હલો પરમ ને ઉઠાડો. હલો
એ હુવા દે હુવા દે.
છત્રી હતી, આમાં હતી કે ઓલી ગાડીમાં હતી? ઓલી ગાડીમાં હતી છત્રી બે કાળી વરસાદ.
કેવું સરસ બળદ ગાડું, આમ જો, આમ જો છે.
ટેપ તો મને ભૂલાઈ જ જાય વારે.
વિમાન કેવડું મોટું.
શું છે? હા, હારું.
વાહ, સારું.
વાવ.
ચાલો દોસ્તો, અહીંયા ફોર વ્હીલનું પાર્કિંગ છે.
ઓ હાથી રાજા કાંકરી મેની પુપરીમાં વાહ પડે, ના પડે તો ના પડે તો ના.
હાલો હાલો, ઉઠાડો, આવી ગયું હવે આપણું. હાલે તો વિડીયો ઉતાર આપ. હું જરાક અહીંયા ઉપર દઈ દઉં છું. છૂટા છે મયુર, ઉપર રહ્યો. એટલે ભાઈ છૂટા છે, લ્યો નહીં. અરે છૂટા છે ભાઈ, ત્રી
પરમ જાગી ગયો છે, સુઈ ગયો તો રસ્તામાં પડી જઈશ બટુ.
લઈ લ્યો.
આવી ગયું, આવી ગયું.
એ એ જો બિલકુલ તમારી નાવાનું કોને છે નાવાનું?
કોને નાવાનું છે? આરુ ને કે પરમ ને?
હજી પણ અમને નાવાનું છે.
ને અહીંયા
હા
ફોર વ્હીલ નો ટોલ ટેક્સ આવી ગયો છે.
હા
ટોલ ટેક્સ દઈએ એટલે ગાડી અંદર. ફાસ્ટેગ અહીં નથી હાલતું. હેલો દોસ્તો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ કારું ફટાફટ આપણી વિડીયો જોઈને ગમે તો. સારું ને સ્વિમિંગ પુલમાં નાવાનું સારું તારે?
હા, નાવાનું તો હોય ને.
આપણે કાં આયા ચિંટુ?
પરમભાઈ આખા રસ્તે અડધેથી હુઈ ગયા હતા, અત્યારે ઉઠી ગયા છે.
આ પરમભાઈ બાર જોવે હે, જો પાછું અહીંયા
હા જો આમ જો,
ક્યાં અમે આવ્યા?
સામે જોયું.
કા પરમ ક્યાં આવ્યા કે તો?
એને તો નવીન લાગે છે ફોર વ્હીલમાં.
સરસ ઊંઘ થઈ ગઈ પરમની.
કી સાઈડ પાર્કિંગ છે? આમાં આમાં બીજામાં બીજામાં આમાં જવા દો. આ ગેટ ખુલ્લો છે એટલે આમાં ઈસે થઈ ગયા.
આ બ્લેક જો લો પડ્યું ને રાખ દે ગરમ છે.
જવા દો આમાં સીધી સીધી.
ફોર્ચ્યુનર.
હા, ઇનોવા છે.
ફોર્ચ્યુનરમાં એક આવી જ નથી. જે ગાડી ઓલી બાજુ ઓલી બાજુ જે ગાડી
હાલો ઉતરો રૂબિન. આ
જલોલી ગાડી મને ભટકાય.
ઉતર.
મને દેખાય.
આ નહીં ઉતરે હો. એ ભગવાન. હેલો દોસ્તો, આપણે આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ. આપણે જ્યાં આવવાનું હતું ત્યાં ફરવા આવી ગયા છીએ. ગમે ને વિડીયો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. કયું સ્થળ છે મેં મિત્રો, કોણે કોણે જોયું છે, આ સ્થળે આવ્યા છે એ જરાક કમેન્ટ કરી દેજો. અમે કમેન્ટ કરવાનું રાખજો. ચાલો દોસ્તો, અંદર જો બતાવવા દેતા છે કે શૂટિંગ કરવા દેતા છે તો હું શૂટિંગ કરીશ ને તમને બતાવીશ, નકર પછી મિલા આપણે પાછા બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો આપણે. ચાલો.